Valsad જિલ્લામાં મેઘતાંડવ. મેઘરાજાએ Valsad જિલ્લાને ગમરોળ્યું. ભારે વરસાદને કારણે વલસાડના કાંઠા વિસ્તારમાં તારાજીના દ્રશ્ય સામે આવ્યા. ગતરોજ રાત્રે ફૂંકાયેલા વાવાઝોડાથી ભારે તારાજી સર્જાઈ. 40થી 50 જેટલા ઘરોના પતરા ઉડ્યા. ઘરવખરી સહિત ઘરોને મોટું નુકસાન. દરિયા કિનારે લંગારેલી બોટોને પણ નુકસાન. 8થી 10 જેટલી બોટોમાં નુકસાન. એક બોટ દીઠ 70થી 80 હજારનું નુકસાન. બોટમાં નુકસાન થતાં માછીમારોની આજીવિકા પર અસર. સરકાર તાત્કાલિક સહાય કરે તેવી સ્થાનિકોની માંગ.
જોઈએ તો Valsad જિલ્લામાં ગઈ રાત્રે 10 વાગ્યાની આસપાસ જે ભારે વરસાદ અને પવન ફૂંકાયો, જેના કારણે Valsad જિલ્લામાં મુખ્ય માર્ગો તથા બીજા માર્ગો પર અસંખ્ય વૃક્ષો પડી ગયેલા છે. હાલમાં એમના સર્વેની અને હટાવવાની કામગીરી ચાલુ છે. તેમજ આ ભારે વરસાદ અને પવનને કારણે Valsad સિટીના તાલુકામાં વધારે નુકસાન જોવા મળેલ છે, જેમાં Valsad સિટીના સેગવી, સુરવાડા, મગોદ અને સરોણ ઘરોના પતરા ઉડી ગયેલા છે. હવામાન વિભાગ દ્વારા 4 દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવેલી છે, જેમાં સંબંધિત અધિકારીશ્રીઓને આ અંગે તકેદારીના પગલાં લેવા માટે તેમજ હેડક્વાર્ટર પર હાજર રહેવા માટે સૂચનાઓ આપવામાં આવેલ છે.